નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. નર્મદા કોલોવણ ત્યારે ગામે 9 વર્ષની બાળકી પર દીપડાના હુમલાની ઘટના સામે આવી છે. ત્યારે મિત્રો, આ બાળકી પોતાની માતા સાથે ખેતરે જઈ રહી હતી અને ત્યારે મિત્રો, તે સમયે દીપડાએ બાળકી પર હુમલો કર્યો હતો. મળતી વિગતો અનુસાર વાત કરવામાં આવે તો બાળકીના પિતાએ દીપડાનો પીછો કરી બાળકીને હતી, જો કે બાળકીને આજે ત્યારે ઇજાગ્રસ્ત થઈ હતી, તેનો જીવ બચી શક્યો ન હતો. ઘટનામાં 9 વર્ષીય બાળકીનું મોત થતાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ગ્રામજનોએ ત્યારે સાગબારા ત્યારે પોલીસ સ્ટેશન સામે રસ્તો રોકી ટ્રાફિક જામ કર્યો હતો. પોલીસ કર્મચારીઓ ઘટના સ્થળે ન પહોંચતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો હતો. છેલ્લા 3 દિવસમાં નર્મદા જિલ્લામાં આ બીજી ઘટના છે. 2 દિવસ પહેલા નર્મદા જિલ્લાના નગાતપુર ગામમાં 17 વર્ષ યુવક પર હુમલો થયો હતો. જી આ મિત્રો, વધુ જણાવી દઈએ કે યુવક ઢોર ચરાવતી પરત ફરી રહ્યો હતો, તે દરમિયાન ખેતરના છેડા પર સંતાયેલા દીપડાએ તેના પર હુમલો કર્યો હતો અને આ હુમલામાં 17 વર્ષ યુવક ઇજાગ્રસ્ત થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.